જય શક્તિ માતા અને શકિતધામ બેલમપર શક્તિધામમાં બોલું છું. જો મારા માતાજીએ કોઈ માણસ પશવી ધરે, કોઈ પસા ધરે, કોઈ પસા ધરે, કોઈ હો ધરે, જે ધરે તે એમાં જે ભેગા પૈસા ચાર અગિયાર હજાર રૂપિયા એ સોમનાથ જિલ્લાનું ગામ છે અને અહીંયા બાળા આશ્રમ છે, ભાદરા ભાદરકા કે એવું કંઈક નામ છે ભાઈ, ભાલકા.
ભાલકા.
એ ભાલકા મેં અગિયાર હજાર રૂપિયા જમા કરાવી દીધા. છોકરા બાળક આપણે ભણે અહીંયા આપણે આપી દઈએ છીએ. મારે કોઈનું કંઈ જોતું નથી, હું કોઈનું કંઈ લેતો નથી, નથી લેતો છતાં કોઈ પસા હો ધરે એ દીવાબત્તીમાં વાપરું છું ને એમાં લઈ વધે તો એ અગિયાર હજાર રૂપિયા મારી પાસે ભેગા થતા તો મેં એ ભાલકા મોકલાવી દીધા છે અને ન્યાલી અમને સર્ટિફિકેટ વચન આપ્યું છે. અને હજી મેં કંઈ ખરી ખાતરી કરી નથી. હજી આમાં મારી ચેનલ પાસ થઈ ગઈ છે, મારી ચેનલમાં પૈસા આવશે એ સાઠ ટકા સો રૂપિયામાં લઈ સાઠ રૂપિયા મારા માતાજી શક્તિમાના મંદિરમાં વાપરી અને ચાલીસ રૂપિયા ન્યા આપી, કોઈ પણ આશ્રમમાં આપી. મને એમ થાય કે અહીંયા દાન કરવા જેવું છે ન્યા હું આપી, કે અહીંયા ભાલકા આપી એવું નહીં. ના, હું તપાસ કરી, મને એમ થાય કે અહીંયા આપણે દેવું છે, દેવા લાયક છે સ્થળ તો હું અહીંયા દે, નકર આમ મારે હરુભરું હું ગમે ત્યાં જઈને દાન કરી દે. આવું મેં વિચાર્યું છે બાપા. મને આમાં બીજી કંઈ ખબર પડતી નથી. જે કરે છે એ મારી માતા શક્તિ કરે છે. અને હંધાઈને માણા અહીંયા આવે એ એમ કે ભાઈ સારું થઈ ગયું, એ માતાજી સારું કરે, મને કાંઈ ખબર નહીં પડતી, હું કાંઈ જાણતો જ નથી. અને એવું કોઈ લાગે તો ખરી ખાતરી કરવા આવવાની છૂટી, મને કાંઈ ખબર જ નહીં પડતી. હું ગાવું સારું છું, માતાજી સારું કરે. અને માતાજી છે તે સાચું જ છે. મા વગરના તો દીકરા કોઈ છે જ નહીં. મા પહેલી તે જ તે માતાજી છે, ભોળિયોનાથ છે, બધું છે બાપા. તો આપણે તો આ આ રીતે હું કરું છું, બીજું મને કાંઈ ખબર પડતી નથી. જે કરો એ મારી માં કરે છે ને મને કાંઈ ખબર પડતી નથી. જો આ અગિયાર હજાર રૂપિયા મેં ધર્યા છે, એનો પોસ્ટ પહેલો મૂકશું, એ પોસ્ટ તમે જોજો, એમાં ખરી ખાતરી છે અને સત્ય હાલવું છે, આપણે સત્ય કરવું છે, બીજું કાંઈ મને ખબર નહીં પડતી. જે કરે એ મારી માતાજી કરે. જય શક્તિ માતા, જય શક્તિ.